તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ગાડી અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે કિંમત સાવ ઓછી રાખેલી છે. તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. સનેડો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. હાલ ચોમાસું સિઝન ચાલુ થવાની હોય અને આપણે મગફળી છે, કપાસ છે, અન્ય પાકની અંદર આપણે નિંદામણ દૂર કરવા માટે સનેડો ગાડી, મિની ટ્રેક્ટર છે વગેરેની ખરીદી કરીએ છીએ. તો તમે આ સનેડો ગાડી લઈ શકો છો. અત્યારે ચાલુ કન્ડિશનમાં ગાડી છે. બધી ડિટેલ હું તમને આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, કેટલા હોર્સ પાવરની છે, બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો પણ કરી લેજો. સનેડો ગાડી વેચવાની છે. આ સનેડો ગાડી સાડા સાત હોર્સ પાવરની છે, એટલે કે સાડા સાત એચપીનું એન્જિન છે. અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ સનેડો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં નરેન્દ્રસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સનેડો લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો નરેન્દ્રસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, સનેડો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે હું તમને કિંમતની વાત કરું તો માત્ર ચાલીસ હજારમાં સનેડો ગાડી વેચવાની છે ચાલુ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ સનેડો ગાડી તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અને તાલુકો બોટાદ અને ખસ ગામે જોવા મળશે. તો સનેડો ગાડી લેવી હોય તો નરેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નરેન્દ્રસિંહ નામ ત્યાંસી ચાર ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી સનેડો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.